બેન પ્રણામ. મારું નામ બીજલ છે. હું મલાડથી વાત કરું છું. બેન, મારે આ વસ્તુ જાણવાની બહુ જિજ્ઞાસા અને ઈચ્છા છે કે સુલસાજી મહાસતીએ પોતાનું સ્થાન વીર પ્રભુના હૃદયમાં, મહાવીર પરમાત્માના હૃદયમાં કેવી રીતે બનાવ્યું હશે, કેવી રીતે પામ્યા હશે એ, કે જેમણે ભગવાને સ્વયં પોતે આડંબર સાથે એમને ધર્મલાભ કેવડાવ્યા. મેં સુલસાજીનું જીવન ચરિત્ર વાંચ્યું છે, પણ આ વસ્તુ મગજમાં બેસતી જ નથી, ક્લિક જ નથી થતી કે કેવી રીતે એમણે ભગવાનના હૃદયમાં સ્થાન મેળવ્યું. ભગવાને પોતે, ભગવાન બોલતા જ નથી સ્વયં, પણ સ્વામીથી એમને ધર્મલાભ કેવડાવ્યા. અને વળી જીવનમાં એમણે એવી કઈ આરાધના કરી કે એવા કયા ગુણને કારણે એમણે તીર્થંકર નામ કર્મ ઉપાર્જન કર્યું કે આવતી ચોવીસીમાં 15માં નિર્મમ ભગવાન બનીને મોક્ષમાં જવાના. મારે એ જાણવાની ખૂબ ઈચ્છા છે બેન. આપને જ્યારે અનુકૂળતા હોય ત્યારે બેન કૃપા કરી સમજાવજો ને બેન. પ્રણામ.
તમે સુલસા શ્રાવિકાનું વાંચ્યું હશે, પણ એ આ એક જન્મનું હોય. એમાં આપણને શું મળે? કાંઈ ન મળે, કાંઈ ખબર ના પડે. અને એ મોટું મોટું લખ્યું હોય, અંદરના ભાવ થોડા લખ્યા હોય. આ તો બધું એના ભાવ ઉપર આધારિત હોય. અને કેટલાય જન્મમાં ભગવાન મહાવીર જોડે એ સુલસાનો કયો કયો સંબંધ હશે એ આપણને ક્યાં ખબર છે? આટલા અનંત અનંતા જન્મ થયા, એમાં એ જીવને આ જીવનો એકબીજા સાથે શું સંબંધ થયો હશે તે આપણને ક્યાં ખબર છે? અને એ જ આ એક ભવનું થોડું હોય, કેટલાય આગળના, કેટલાય પાછળના, કેટલાય ભવની અંદર કેવી કેવી ભાવના ભાવી હોય, કેવા કેવા સંબંધ થયા હોય, કેવી લેનદેન ઊભી થઈ હોય, એ બધાનો સરવાળો આવ્યો. આ તો છેલ્લો ભવમાં ભગવાનનો તો છેલ્લો ભવ હતો ને, એ બધાનો સરવાળો આવ્યો. એટલે એને તમે કેલ્ક્યુલેશન ના મૂકી શકો. આપણે તો શું કરીએ, એક વસ્તુ આપણને દેખાય એટલે આપણે માનીએ અને આમ કર્યું ને એટલે આમ થયું, પણ એમ ના હોય. દાખલા તરીકે ઓલા એ આ 5 કોડીના ફૂલ ચડાવે ને એટલે એના આટલા દેશ મળ્યા. અરે ભાઈ, એ ખાલી એટલું જ ના હોય, એને પેલા કેટલું બીજું બધું ભેગું કર્યું હોય, આ છેલ્લી ચિંગારી હોય, આખો રૂનો ઢગલો તૈયાર હોય, પણ આપણને એ તો દેખાય ને, આપણને છેલ્લી ચિંગારી દેખાય એટલે એને જોડી દઈએ, આનું આમ થયું, આમ કરીએ, આણે ફૂલ ચડાવ્યા તો આ મોક્ષે ગયો. પણ એ મોક્ષે ખાલી ફૂલ ચડાવવા જ નથી ગયો ભાઈ, એ તો એક છેલ્લું નિમિત્ત હતું. એ કેટલું આગળના જન્મનું, કેટલા જન્મનું બધું ભેગું કરતો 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 આવ્યો હોય, ત્યારે હવે ખાલી એક જ નિમિત્ત બાકી રહ્યું હોય, પણ આપણને એક જ નિમિત્ત દેખાય છે.
એટલે એવું નથી હોતું. એટલે ભગવાનને સુલસા જોડે આગળના કેટલાય જન્મોમાં શું સંબંધ હશે, એ લોકોને શું લેનદેન હશે, એને કઈ રીતના એની સેવા કરી હોય, શુશ્રુષા કરી હોય, શું લેનદેન, એ આપણે ક્યાં શોધવા જવાના હતા. અને એવું પર્ટિક્યુલર તો કોઈ ના કહી શકે, ખાલી ભગવાન કહી શકે. ભગવાન અત્યારે હાજર હોય અથવા તો કોઈ કેવળ જ્ઞાની હોય તો એ વળી કંઈક કહી શકે. કેવળ જ્ઞાની કહી શકે. કેવળ જ્ઞાની વિચારતા હોય અને તમે આ સવાલ કરો તો એ કેવળ જ્ઞાની જવાબ આપી શકે તમને, કારણ કે એમના જ્ઞાનમાં બધું દેખાઈ જાય કે કયા સંબંધે ક્યારે શું લેનદેન ઊભી થઈ, શું થયું, એ કહી શકે, બીજું કોઈ ના કહે. આ તમે એને એની એક શું બીજા સુલસાની બીજા 7 ભવની વાર્તા વાંચો ને તોય ના કહી શકો, કેમ કે ખાલી વાર્તા તો ઉપર ચડવું દેખાય નહીં હોય, એના અંતરમાં શું ક્યારે શું ઉત્પન્ન થયું કે શું કર્યું તો કોઈને ના ખબર પડે. કેવળ જ્ઞાની કહી શકે, એ સિવાય કોઈ ના કહી શકે. એટલે આપણે જો આત્માનું કલ્યાણ સાધવું હોય ને તો ચોખ્ખું કીધું છે કે પરથી ખસ સ્વમાં વસ. તો પરનો વિચાર જ શું કામ કરે છે? એને જે હશે, એને જે કર્યું હશે એની સાથે મારે શું લેવા દેવા? ભગવાને એને ધર્મલાભ કેવડાવ્યા તો ભલે કેવડાવ્યા, એ કેમ કેવડાવ્યા એની સાથે મારે શું લેવા દેવા? મારે તો મારે કર્મ છોડીને મારે છૂટા થવું છે બસ. અને મને કેવળ જ્ઞાન થશે ત્યારે બધું મને દેખાઈ જ જવાનું છે, પણ ત્યાં જાણવાની ઈચ્છા બી નહીં હોય. ખ્યાલ આવ્યો? એટલે બને ને એટલું પરમાં નહીં જાઓ, બને એટલું વાર્તામાં નહીં જાઓ, બને એટલું ભૂતકાળમાં નહીં જાઓ, વર્તમાનમાં રહો. અત્યારે તમારે મારા આત્માનો મને જે ટાઈમ મળ્યો છે, મને આ જન્મ મળ્યો છે, ત્યારે હું જો મારું નહીં સાધી લઉં અને હું બીજાના વિચારોમાં જ મારો ટાઈમ ગુમાવીશ તો મને શું મળશે? તમને એમ થતું હશે કે આ બેન બહુ સારું કામ કરે છે, એના બધાને જવાબ આપે છે એને પુણ્યનું, પણ મારો અંદર આત્મા કેટલો બળે તમને ક્યાં ખબર છે કે મારી પાસે હવે ટાઈમ કેટલો છે ખબર નથી. હું સાધનામાંથી બહાર નીકળીને આ બધું કરી રહી છું. મારે કરવાનું શું છે? મારે મારા આત્મા, મારા કર્મોની નિર્જરા કરવાની છે. આનાથી નિર્જરા નહીં થાય, આનાથી પુણ્ય કર્મ બંધાશે. એ તો પાછો અનુબંધ જેવો હશે એ પ્રમાણે રખડાવશે સંસારમાં. એ બધું ઝીરો પર આવીને બી ઊભું રહી જાય ક્યારેક. પણ જો હું મને મારી સાધના રાત દિવસ કરવા માંડું, આ બધું છોડીને, જેમ ઋષિ મુનિઓ જંગલમાં જઈને કરતા હતા, તો હું ઘરે કરી શકું અને મારા આત્માને છોડાવી શકું. પણ એ નથી થતું, હું આમાં ખેંચાઈ જાઉં છું. બહારના શું લાગશે સમજો. હવે તમને મારી ભાવના જણાવીને, અને હવે તમે બહારનાની દ્રષ્ટિએ જુઓ કે લોકોની દ્રષ્ટિએ શું લાગશે? બેન આમ કરે છે, બેનની તબિયત સારી નથી તો પણ બેન કેટલું બધું આપણને સમજાવે છે, બેન આમ કરે, બેન તેમ કરે. એ તમારી દ્રષ્ટિએ ને, મારી દ્રષ્ટિએ શું છે હું જાણું છું. ખ્યાલ?
અત્યારે બસ એક જ કે જે નિમિત્ત ભગવાન મને કુદરતે જેના માટે મૂકી છે, જે નિમિત્ત માટે, એ હું આ બી મારા કર્મો જ એક વેદું છું, બીજું કાંઈ નથી. ક્યારે એટલે અમે સબ પરમાંથી ખસ, સ્વમાં વસ, તો પછી તમારા આત્માનું કલ્યાણ થશે, બાકી નહીં થાય. ઓકે.